શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન વિચારમાં. જય રામાપીર દાદા. મિત્રો, શું તમે જાણો છો એક એવા સંત વિશે જે હિન્દુ હોવા છતાં મુસ્લિમ ભક્તો માટે પણ શ્રદ્ધાનો કંઈક અલગ જ નમૂનો છે, જેમાં ભેદભાવનો કોઈ પ્રશ્ન નથી, જ્યાં દર વર્ષે હજારો મુસ્લિમ ભક્તો પણ દર્શન કરવા આવે છે અને જેને દુનિયા પીરોના પીર તરીકે ઓળખે છે. હા મિત્રો, આપણે વાત કરીએ છીએ રણુજાના રાજા રામપીર દાદાની. રણુજામાં આવેલ રામાપીરનો ઇતિહાસ કંઈક અલગ જ છે. એમના જીવનમાં એક એવી ઘટના બની કે જેના કારણે તેમનું નામ આખી દુનિયામાં ગુંજી ઉઠ્યું. રામાપીરના ચમત્કારો, તેમના ઉપદેશો અને ભક્તિમાં ભેદભાવ ન રાખવાનો જોઈએ, આ સંદેશ હિન્દુ મુસ્લિમ દરેક સુધી પહોંચ્યો. એટલું જ નહીં, દર વર્ષે જ્યારે રણુજામાં મેળો ભર યોજાય છે ત્યારે હજારો મુસ્લિમ ભક્તો પણ શ્રદ્ધાથી બાબાના રામદેવ પીરના દાદાના દર્શન કરવા આવે છે. જેમ જેમ રામાપીર દાદાની ખ્યાતિ વધતી ગઈ તેમ તેમ આસપાસના કેટલાક મૌલવીઓએ ઈર્ષા થવા લાગી. તેમને લાગ્યું કે હિન્દુ સંત સામે આમ તો મુસ્લિમ ભક્તો પણ આકર્ષાય છે, આ તો અમારા ધર્મા ધર્મ માટે ખતરાનું કારણ બને. એટલે એમણે અનેકવાર રામદેવજીને નીચો બતાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ દરેકવાર રામદેવજીના ચમત્કાર સામે તેમના નુસ્ખાઓ નિષ્ફળ નીકળ્યા. છેલ્લે તેમણે મક્કાના મોટા પદક પીરોએ વાત કરી. તેમણે કહ્યું, અમે જાણીએ છીએ કે ભારતમાં એવો પીર થયો છે જે આંધળાને આંખો આપે છે, લંગડાને ચાલતા શીખવે છે અને મૃતને પણ જીવિત કરે છે. આટલું સાંભળી પદક બાપાએ પોતાના પાંચ પીરોને રણુજામાં ચમત્કાર પારખવા મોકલ્યા. પાંચેય પીર રણુજાની દિશામાં ચાલવા નીકળ્યા. માર્ગમાં તેમને એક યુવક સાથે સંવાદ થયો, એટલે કે રામાદેવ પીર સાથે. તેમણે યુવકને પૂછ્યું, રણુજા કેટલું દૂર છે? યુવકે હસીને કહ્યું, આ સામે દેખાતું ગામ જ રણુજા છે, પણ તમે શા માટે જઈ રહ્યા છો?
તેમણે કહ્યું, અમે રામદેવજીના દર્શન કરવા આવી રહ્યા છીએ. તો યુવક હળવાશથી બોલ્યો, હે પીરજી, હું જ રામદેવ છું. આ સાંભળી એક પીર બોલ્યા કે આ સામાન્ય દેખાતો વ્યક્તિ રામપીર ન હોઈ શકે. તેણે તેમની મજાક ઉડાવી. આ પાંચેય પીરમાંથી એકેય વિશ્વાસ ન કર્યો. રામદેવજી તેમને પોતાના ઘરે પોતાના ઘરે જમવાનું આમંત્રણ આપ્યું. પછી તો રામાપીરની પાછળ પીરો ચાલતા થયા અને રણુજા પહોંચ્યા. થોડીવાર પછી તો આ પાંચેય પીરો માટે પાથરણા પથરાયા, ઉપર તકિયા મુકાયા અને પાંચેય પીર જમવા બેસાડ્યા. જ્યારે પીરો જમવા બેસ્યા ત્યારે એક પીરે કહ્યું કે અમે તો અમારા જ કટોરામાં જમીએ છીએ અને કટોરા તો મક્કામાં રહી ગયા છે, અમે અમારા કટોરા વગર ન જમીએ. રામદેવજીએ નમ્રતા અને નિર્ભયતાથી જવાબ આપ્યો કે અમે કોઈ અતિથિને જમાડ્યા વગર ઘરની બહાર ન જવા દઈએ. મહેમાનને નિભાવવું અમારું ધર્મ છે અને તમારા કટોરા આજ અહીં આવી જશે. આટલું કહી રામદેવજી પીરે ચમત્કાર કર્યો અને પાંચેય પીરના કટોરા તેમની સામે પેશ થઈ ગયા. આ પાંચેય પીર કટોરા હાથમાં લઈને ખૂબ ચકાસ્યા અને બોલ્યા, આ તો એ જ કટોરા છે જે અમે મક્કામાં મૂકીને આવ્યા હતા. પછી તો પાંચેય પીર ચકિત થઈ ગયા અને આ ચમત્કારથી પાંચેય પીર શરમાઈ ગયા. તેમણે કહ્યું, આ કોઈ સામાન્ય સંત નથી, એ તો પીર છે, પીરનાય પીર. અને ત્યારથી જ રામદેવજીને રામાપીર તરીકે ઓળખવા લાગ્યા. ત્યાંથી શરૂ થયો રામદેવ પીર દાદાનો આંતરધાર્મીય માન. આજે પણ રણુજામાં હજારો ભક્તો, હિન્દુ હોય કે મુસ્લિમ, બંને શ્રદ્ધાપૂર્વક દર્શન કરવા આવે છે, એમ જ પૂજા કરે છે, માથું ટેકવે છે અને પોતાની મનોકામનાઓ પૂરી કરે છે. બાબા રામદેવ પીર એમના ચમત્કારો આજે પણ ભક્તોના જીવનમાં પ્રકાશ ફેલાવે છે. તો મિત્રો, કેવી લાગી તમને રામાપીર દાદાની આ ચમત્કારિક વાર્તા? જો આ સત્ય કથા તમારી દિલને સ્પર્શી હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં લખો જય રામાપીર. આવા વધુ ધાર્મિક ચમત્કાર જાણવા માટે SANATAN VICHAR ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય રામાપીર દાદા.